Hello friends, welcome to the best teaching approach. મિત્રો, તમારા માટે આજે લઈને આવ્યો છું એક ખુશ ખબર. જે આ મિત્રો આવી ગઈ છે જગ્યાઓ છે છ હજાર ચારસો ને બત્રીસ જગ્યાઓ, જે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, હવે જોઈએ કે આ ભરતી કયા વિભાગમાં છે અને કઈ રીતે આપણે ફોર્મ ભરીશું અને કઈ રીતે એની ડેટ એની ડેટ કઈ છે અને કઈ રીતે આપણે એને અપ્લાય કરીશું, બરાબર, શું છે તેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એ જણાવવાનું કે જે વિદ્યાર્થી મિત્રો નવા છે એ વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું કે જે તમે હજુ સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે અમારી ચેનલમાં તમને અવારનવાર જે નવી ભરતી છે એના અપડેટ મળતી રહેશે અને નવી કોઈ ભરતીની માહિતીનું નોટિફિકેશન બેલ આઇકન દબાવશો તો તમારામાં પડી જશે. તો હવે આપણે વાત કરીએ આપણા મુદ્દાની. ઓકે, તો મિત્રો, હવે જોઈએ કયા સેક્ટરમાં છે આ ભરતી અને ક્યારે એની નોટિફિકેશન મળી છે. તો મિત્રો, એની પોસ્ટ ડેટ હતી, બરાબર, બે આઠ બે હજાર બાવીસ, બરાબર, આ તારીખે જે ભરતી છે એની પોસ્ટ થઈ છે. આપણે વિગતવાર તમામ માહિતી આપવાની છે, બરાબર, પેશન્સ રાખજો, સાંભળજો ધ્યાનથી. એક બુક કરવું હોય તો બુક કરી શકો. તો ચલો હવે જોઈએ વેકેન્સી. તો વેકેન્સી છે જોઈએ જેમ કે છ હજાર સોરી છ હજાર ચારસો બત્રીસ. ઓકે, તો છ હજાર ચારસો બત્રીસ છે. તો હવે એ મહત્ત્વનું છે કે કયા સેક્ટરમાં છે. તો જોઈએ મિત્રો, તો આઈબીપીએસ, બરાબર, તો આઈબીપીએસના સેક્ટરમાં છે. હવે તમને ઇન શોર્ટ હું કહેવા માગું, આઈબીપીએસનું પ્રથમ તમને કહી દઉં તો Institute of Banking Personnel Selection, બરાબર, આ છે આઈબીપીએસ. જે આપણે જેવી રીતે જીપીએસએસબી ભરતી હોય છે, બરાબર, ભરતી બોર્ડ હોય છે, એ રીતે આઈબીપીએસ હોય છે, બરાબર. તો એના માટે જે તૈયારી કરવાની હોય છે તો તમે એના માટે તૈયારી હિન્દીના જે લેક્ચર હોય છે એમાંથી તમને મળી જશે. ચલો, બરાબર, આ તો થઈ એની વાત, બરાબર. હવે આઈબીપીએસ એટલે શું છે, બરાબર? તો આ સેક્ટર છે બેન્કિંગ સેક્ટર છે. બેંકની જે બેંકની જે હોય છે વાતાવરણ, એની અંદર તમને જોબ મળે છે. ચલો હવે જોઈએ એલિજિબિલિટી શું છે, બરાબર, એની પણ આપણે વાત કરવાની છે. પરંતુ મિત્રો, આ જે કેડર છે તો કયા કેડરમાં છે તો એ પણ તમને હું જણાવી દઉં, કારણ કે મિત્રો આપણે કેડર પણ જણાવવાનું છે. તો મિત્રો, એના કેડર છે C R P P O slash M T slash X double I, બરાબર. તો આ છે એના કેડર. અને જો મિત્રો તમને કેડરમાં કંઈ ખબર ના પડી તો કંઈ શું મૂંઝાવાની જરૂર નથી, એનું કંઈ ઇમ્પોર્ટન્સ નથી. પણ આ જે આ જે રીતે અલગ અલગ વેકેન્સી હોય છે એનું નામ આપણે કહી શકાય, બરાબર, અલગ અલગ પર્સનમાં. એ આપણે બધું અત્યારે સ્કીપ કરો, આપણે હવે મુદ્દાની વાત કરી દઈએ, કેમ કે હવે કયા આપણે કઈ રીતે ફોર્મ ભરશું, કઈ ડેટ છે એની પણ વાત કરી દઈએ, બરાબર. તો ચલો જોઈએ મિત્રો, સ્ટાર્ટિંગ ડેટ છે આપણે જોઈએ બે આઠ બે હજાર બાવીસ, જે પોસ્ટ ડેટ છે આપણી સ્ટાર્ટિંગ ડેટ છે. પેમેન્ટ ઓફ ફી, બરાબર, પેમેન્ટ ઓફ ફી કઈ છે તો બરાબર બે આઠ બે હજાર બાવીસ. હવે લાસ્ટ ડેટ કઈ છે મિત્રો, એ મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
તો બાવીસ આઠ બે હજાર બાવીસ, બરાબર, બાવીસ આઠ બે હજાર બાવીસ આ છે લાસ્ટ ડેટ, બરાબર, છેલ્લામાં છેલ્લી તારીખ છે આપણી બાવીસ આઠ બે હજાર બાવીસ. હવે date for download call letter, હવે જે કોલ લેટર છે એની આપણે પણ ડેટ જાહેર કરી દઈશું, બરાબર. જો કે આપણી ચેનલમાં એ સમયે તો આવી જ જશે, પરંતુ મિત્રો એડવાન્સમાં તમને હું કહી દઉં છું, બરાબર. જે કોલ લેટર ડેટ છે, બરાબર, એ પીઈટી માટે જે હોય છે તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવી જશે બે હજાર બાવીસ, બરાબર. જે ઓફિશિયલ નોટિફિકેશન છે એને પરથી કહું છું, બરાબર. હવે ડેટ ઓફ કન્ડક્ટ પીઈટી, બરાબર, તો એ છે સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર બાવીસ, બરાબર, એ આપણે ખાસ નોટિસ કરવાનું છે. અને ત્યારબાદ મિત્રો જોઈએ કે ડેટ ઓફ ડાઉનલોડ, બરાબર. તો હવે ડાઉનલોડ જે કોલ લેટર છે, બરાબર, તેની તારીખ કઈ છે, આપણે ટોટલી માહિતી આપી જ દેવાની છે અત્યારે જ, બરાબર. તો ડેટ ઓફ જે કોલ લેટર છે, બરાબર, તો પ્રિલિમ્સની જે કોલ લેટર ડાઉનલોડ થશે એ ઓક્ટોબરમાં થઈ જશે, બરાબર. અને ડેટ ઓફ પ્રિલિમ્સ એક્ઝામની છે એ ઓક્ટોબર બે હજાર બાવીસમાં થઈ જશે. આ જે એક્ઝામ છે એની વાત થાય છે, બરાબર, આઈબીપીએસની જે એક્ઝામ છે અલગ કેડરમાં, બરાબર, એની વાત થાય છે. હવે રિઝલ્ટ ક્યારે આવશે? તો એક્ઝામ રિઝલ્ટ નવેમ્બર બે હજાર બાવીસમાં રિઝલ્ટ આવી જશે તમારી સામે, બરાબર. આમાં કોઈ ટેન્શન નહીં, બરાબર. આપણે ગુજરાત ભરતીમાં જે રીતે થાય છે એ રીતનું નહીં, આમાં તો બધું વ્યવસ્થિત હોય છે. અને આગળ જોઈએ બીજી માહિતી. ત્યારબાદ જોઈએ date of main exam, mains, જે મેન્સની એક્ઝામ આવે એ ક્યારે હોય? તો એ છે નવેમ્બરમાં હોય છે, બરાબર. જે પ્રિલિમ હોય છે એ અલગ હોય છે અને આમાં કેવી બે એક્ઝામ દેવાની હોય છે એટલું યાદ રાખવાનું, મેન્સ અને પ્રિલિમ્સ. અને મિત્રો આની તૈયારી કઈ રીતે કરવાની, તો તમને હું એક સજેશન આપી શકું. હિન્દીના લેક્ચર હોય છે એ તમે જોઈન કરી શકો છો, બરાબર.
તો મિત્રો, હવે જોઈએ આમાં કોણ ફોર્મ ભરી શકશે. તો જે વિદ્યાર્થી મિત્રો સ્નાતક થયેલા છે તો એવા વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. એ કોઈ પણ ફિલ્ડ હોઈ શકે, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, તમામ વિદ્યાર્થીઓ સ્નાતક કક્ષાના આમાં ફોર્મ ભરી શકશે, બરાબર. તો thank you so much, મળીએ નવી અપડેટ સાથે. Best teaching approach. મિત્રો, અમારા વિડીયોને લાઇક જરૂર આપજો, જેથી અમને સારું લાગે અને પ્રોત્સાહન મળે. Thank you so much આટલા સપોર્ટ આપવા માટે. Thank you.